નમસ્કાર દોસ્તો, PYQ explanation with Kanet sir માં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, બંધારણના જે છે એ અગાઉના 7 આપણે પીવાયક્યુ જોયા અને તેમાં ભરપૂર માત્રામાં આપના તરફથી જે છે એ સહયોગ મળ્યો છે. એને જ અનુલક્ષીને અર્થતંત્ર વિષયના આવા 7 પૂછાયેલા જીપીએસસીના જે છે પ્રશ્નો, તેની સાથે તેની વિગતવાર ચર્ચાઓ જે છે આજે આપણે કરવાની થાય છે. પહેલો ક્વેશ્ચન દોસ્તો આપણે લેવાનો થાય છે, જે ક્વેશ્ચન પૂછાયેલો છે દોસ્તો, ક્યાં અહીંયા હું તમને આપી દઉં છું દોસ્તો. આ ક્વેશ્ચન જીપીએસસી એ એસટીઆઈ ની પરીક્ષામાં 2024માં પૂછેલો હતો. જાહેરાત ક્રમાંક જે છે એમનો 28 છે. વાત થઈ છે ભારતીય ચલણ બાબતમાં દોસ્તો, તમારે અલગ અલગ પ્રકારના વિધાનો આપ્યા છે, એને ધ્યાનમાં લેવાના છે. બટ આપણે કોઈ પણ પ્રકારના પ્રશ્નોનું જે છે દોસ્તો ચર્ચા કરીએ છીએ તો એની સાથે સંકળાયેલી અન્ય પણ બાબતોની ચર્ચા કરી રહ્યા છે. માત્ર 4 ઓપ્શન જોવા કે 2 સ્ટેટમેન્ટ જોવા પૂરતું નહીં રહે. આપ એક ક્વેશ્ચન જોશો, આપને ખ્યાલ આવી જશે કે આપણે કઈ રીતે જે છે બંધારણમાં પણ આગળ વધ્યા હતા અને આ જ રીતે આપણે અર્થતંત્ર અને બીજા વિષયોમાં આગળ વધશું. ઠીક છે. પણ પહેલી બાબત છે દોસ્તો, ચલણી સિક્કાઓ બહાર પાડવાનો એકમાત્ર અધિકાર આરબીઆઈ જે છે એમને પ્રાપ્ત કરેલો છે. આ વિધાન સાચું કે ખોટું? તો બટ ઓબિયસ છે દોસ્તો, આ વિધાન અહીંયા ગલત થઈ જાય છે, કારણ કે ચલણી સિક્કા બહાર પાડવાનો અધિકાર સરકારને પણ છે. એટલે અહીંયા ભારત સરકાર યાની કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અને આરબીઆઈ બંને આવે છે. બીજું એક સ્ટેટમેન્ટ છે, ભારતમાં ચલણી નોટો બહાર પાડવાનો એકમાત્ર અધિકાર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા પાસે છે. આ પણ વિધાન દોસ્તો અહીંયા જે છે ગલત થઈ જાય, કારણ કે ભારત દેશમાં જે છે એ આરબીઆઈ અને જો 1 રૂપિયાની નોટ હોય તો એ જે છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા બહાર પાડે છે. ઓકે, હવે આનું થોડું વિવરણ જોઈ લઈએ આપણે ત્યાં દોસ્તો. આરબીઆઈ જે છે એ આરબીઆઈ ની સ્થાપના થઈ છે 1935માં, પણ આરબીઆઈ નો એક્ટ આવ્યો હતો 1934માં. 1934ના એક્ટ પ્રમાણે આરબીઆઈ જે છે દોસ્તો એની સેક્શન 22 છે, જેમાં નોટ બહાર પાડી શકાય, નોટ બહાર પાડે છે. ઓકે, અને એની સાથે દોસ્તો સેક્શન જે છે એ 24 છે, જેમાં નોટબંધી થઈ શકે છે. આઝાદ ભારતની આપ જાણો છો દોસ્તો, બે વખત જે છે એ નોટબંધી થઈ, એક આપણે ત્યાં 1978 અને એક જે છે 2016. બીજી બાબત યાદ રાખશો દોસ્તો કે ભાઈ આપણે ત્યાં આરબીઆઈ ના જે પ્રિન્ટિંગ પ્રેસ છે, ક્લાસ 3માં તો તમે એવું બધું ઘણું જાણો છો દોસ્તો કે આરબીઆઈ ના પ્રિન્ટિંગ પ્રેસ ક્યાં આવેલા છે. તો તમને આરબીઆઈ ના પ્રિન્ટિંગ પ્રેસ દોસ્તો નોઈડામાં આવેલું છે, ઇવન જે છે એ બોમ્બેમાં આવેલું છે, નાસિકમાં દોસ્તો જે છે એ તમને મળશે, હે ને.
કોલકાતામાં શાહબની ખાતે જે છે દોસ્તો મળશે, વગેરે વગેરે. ઓકે, આવા ઘણા બધા પ્રિન્ટિંગ પ્રેસ જે છે આપણે ત્યાં અસ્તિત્વમાં છે. પણ યાદ એ રાખવાનું થાય છે કે જે પ્રિન્ટિંગ પ્રેસ છે એ કોની અંડરમાં કામ કરતા હોય છે? તો યાદ રાખવાનું Security Mining and Printing Corporation of India Limited આમની અંદરમાં કામ કરે છે. અને જીપીએસસી તમને પ્રશ્ન પૂછશે, આ બધા ક્લાસ 3 ના પ્રશ્ન છે. જીપીએસસી તમને પ્રશ્ન પૂછશે કે ભાઈ આરબીઆઈ દ્વારા Security Mining and Printing Corporation of India નામની જે છે એક અલગથી એજન્સી છે જે કઈ આ નોટ છાપવાની વાત કરે છે. આ નોટ છાપવા માટે થઈ દોસ્તો આ જે છે એ એજન્સી કોની અંતર્ગત આવશે? તો યાદ રાખવાનું ડાયરેક્ટરેટ ઓફ કરન્સીની અંતર્ગત જે છે એ આવશે. તમારે મને દોસ્તો કમેન્ટ બોક્સમાં જે છે જવાબ એ આપવાનો છે કે આરબીઆઈ જે છે એ નોટ બહાર પાડતા સમયે કઈ સિસ્ટમને ફોલો કરે છે? ઓકે, કઈ પદ્ધતિને જે છે એ ફોલો કરે છે? આ તમારે મને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. આટલી બધી માહિતી મેં તમને આપી દીધેલી છે, હવે તમારે મને આ કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. તો જ્યાં સુધી પ્રશ્નની ડિમાન્ડ હતી ત્યાં સુધી દોસ્તો જે છે આ બંને વિધાન ખોટા છે, એટલે તમારે જે છે એ ડી ઓપ્શન આવશે. આવા ક્વેશ્ચન દોસ્તો જે છે એ આપણે ત્યાં જીપીએસસી અને અન્ય પરીક્ષાઓમાં પૂછાતા હોય. જો આવા પ્રશ્ન તમને આવડી જાય તો ડેફિનેટલી દોસ્તો જે છે આજે બહાર પાડતા સમયે કઈ પદ્ધતિ છે એ પ્રશ્ન 3 વખત પૂછાયેલો છે, એ પણ તમને યાદ રહેવો જોઈએ. ઓકે, અને જો આવું જ તમારે ભણવું હોય તો આપણી પાસે રેવન્યુ તલાટીમાં જે છે દોસ્તો અર્થશાસ્ત્ર વિષય છે. અર્થશાસ્ત્ર વિષય હું પોતે જ ભણાવીશ, તો અર્થશાસ્ત્ર વિષયમાં હું તમને આવા અલગ અલગ પ્રકારના મુદ્દાઓની ચર્ચા આપણે કરવાના છે. એનો અલગથી રેવન્યુ તલાટીનો કોર્સ છે દોસ્તો, એ માત્ર ને માત્ર 8000માં છે, પણ એમાં 50% ડિસ્કાઉન્ટ છે અને 3999 રૂપિયામાં જે છે આ કોર્સ છે. પેલા 50 ઉમેદવારો માટે જ ઓફર છે. આ રેવન્યુ તલાટીનો કોર્સ જો તમારે લેવો હોય તો Kanet Guidance એપ્લિકેશન જે છે એ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવાની. ત્યારબાદ દોસ્તો જે છે એ તમારે લોગિન કરવાનું અને GSSSB ના ફોલ્ડરમાં જે છે એ રેવન્યુ તલાટીનો કોર્સ પરચેસ કરવાનો. વિશેષ આવી જ માહિતી તમારે વોટ્સઅપ પર મેળવવી હોય તો આ નંબર પર તમારું પૂરું નામ અને જિલ્લાનું નામ લખીને મોકલી દેજો. ઠીક છે, આવતીકાલે દોસ્તો ફરીથી મળીએ છીએ PYQ with Kanet sir, અને એમાં પણ વિથ એક્સપ્લેનેશન. આ જે જોયું છે એવું જ અર્થતંત્ર વિષયનું. મળીએ છીએ દોસ્તો આવતીકાલે. Thank you very much દોસ્તો.